દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. ગુડ ન્યૂઝ સાથે ફરી એકવાર એક નવા વિડીયોમાં મળી રહ્યા છે. દોસ્તો, લગભગ મને યાદ છે ત્યાં સુધી આવતીકાલ રવિવારના રોજ Gsrtc Conductor ભરતી પરીક્ષા ઓએમઆર બેઝ આધારિત યોજાઈ રહી છે. હવે આવામાં જીએસઆરટીસી તરફથી પણ ઘણા સરસ મજાના ન્યૂઝ આવ્યા છે, ગુડ ન્યૂઝ આવ્યા છે. જરૂરથી વિડીયો અંત સુધી જોશો તો માહિતી તમને મળી જશે. ચલો આગળ વાત કરીએ. એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. આજે ન્યૂઝપેપરમાં આ તમને કટિંગ મળશે. કંડક્ટરની પરીક્ષામાં ઉમેદવારો ફ્રીમાં બસની મુસાફરી કરી શકશે. તો ઉમેદવારોને તકલીફ ના પડે ડિફરન્ટ ડિફરન્ટ જે ડિસ્ટ્રિક્ટ છે, જિલ્લાઓમાં જવા માટે, તો એમને તકલીફ ના પડે હેતુસર ફ્રી બસની સુવિધા મૂકવામાં આવી છે. હવે કોને કોને આ સુવિધા મળશે તેના તરફ દોસ્તો એક નજર કરીએ તો ગુજરાત એસટી નિગમમાં રવિવારે કંડક્ટર પરીક્ષા લેવાશે. ત્યારે કંડક્ટર પરીક્ષા આપતા પરીક્ષાર્થીઓને સમયસર પરીક્ષા કેન્દ્રો ઉપર પહોંચાડવા એસટી નિગમ સજ્જ છે. આ પરીક્ષામાં ભાગ લેનાર અનુસૂચિત જનજાતિ એસટી અને અનુસૂચિત જાતિ એસસી કક્ષાના ઉમેદવારોને એસટી નિગમ દ્વારા વિનામૂલ્યે પરીક્ષા કેન્દ્ર સુધી લાવવા લઈ જવાની સુવિધા આપવામાં આવશે. 29 ડિસેમ્બર રવિવારના રોજ રાજ્યના વિવિધ કેન્દ્રો ઉપર કંડક્ટરની ઓએમઆર આધારિત પરીક્ષા લેવાશે. આગળ વાત કરીએ તો એસટી નિગમની જાહેર કરેલી માહિતી મુજબ ઉમેદવારો પરીક્ષા કેન્દ્રો સુધી સમયસર પહોંચી શકે અને પરીક્ષા આપ્યા બાદ સમયસર ઘરે પરત ફરી શકે તેના માટે સરકાર દ્વારા વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. નિગમ દ્વારા તમામ ડિવિઝન, ડેપો અને સંચાલનમાં રહેલ સ્ટાફને પરીક્ષાના દિવસે ઉમેદવારોને કોઈ અગવડતા કે મુશ્કેલીઓ ન વેઠવી પડે તે બાબત સૂચના આપવામાં આવી છે. તેની સાથે જ જો કોઈ રૂટ પર ઉમેદવારોની સંખ્યા વધશે તો નિગમ દ્વારા જરૂરિયાત મુજબ વધારાની બસ પણ દોડાવવામાં આવશે, જેથી ઉમેદવારોનો પરીક્ષા સ્થળ ઘર સુધી પહોંચવામાં મુશ્કેલ ન પડે. તો આ છે ગુડ ન્યૂઝ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર જરૂરથી કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.